નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. થર્ટી ફર્સ્ટને લઈ મહીસાગર પોલીસને મળી મોટી સફળતા. ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરેલ ટેમ્પો ડીટવાસ પોલીસ અને મહીસાગર એલસીબીએ ઝડપી પાડ્યો. પ્રાપ્ત વિગત અનુસાર મહીસાગર એસપી જયદીપસિંહ જાડેજાની સૂચનાના આધારે ડીટવાસ પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે સફેદ કલરના ટાટા કંપનીનો ટેમ્પો, જેનો નંબર આરજે પચીસ જીએ ઓગણચાલીસ ઓગણત્રીસમાં વિદેશી દારૂ ભરી રાજસ્થાનના પુનાવાડાથી ડીટવાસ થઈ બાબલિયા તરફ જનાર છે. જે બાતમીના આધારે ડીટવાસ પોલીસ તેમજ મહીસાગર એલસીબી સ્ટાફના માણસો વોચમાં હતા. તે દરમિયાન બાતમીવાળો સફેદ ટેમ્પો આવતા ઊભો રાખી ટેમ્પામાં જ પાછળના ભાગે પ્લાસ્ટિકની તાડપત્રી ખોલાવી તપાસ કરતા પ્લાસ્ટિકના ટેબલ અને ખુરશીની વચ્ચેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ માર્કાની કુલ બોટલ નંગ છવ્વીસો ત્રેપન, પ્લાસ્ટિકની ખુરશીઓ, ટેબલ અને ટાટા કંપનીનો સફેદ કલરનો ટેમ્પો મળી કુલ રૂપિયા અઢાર લાખ બેતાલીસ હજાર ત્રણસો પચીસના મુદ્દામાલ સાથે આરોપી વિકાસકુમાર બલવીરસિંહ દડિયા, ઉંમર વર્ષ સાડત્રીસ, રહેવાસી મટુંડુ, તાલુકા ખરખોદા, જિલ્લો સોનીપત, હરિયાણાને પોલીસે મુદ્દામાલ સાથે ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.